હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. આપણે સૌ જાણીએ જ છીએ કે આપણા ગુરુઓ આપણી માટે કેટલું કર્યું છે. આપણે કોઈ કાળે તેમનું ઋણ ચૂકવી શકીએ તેમ નથી. શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજે તેમના છેલ્લા શ્વાસ સુધી સંસ્થા અને હરિભક્તોને રાજી કરવામાં માટે તેમણે તેમની દેહ કે પોતાની પરવા નથી કરી. એ જ પગલે પગલે પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ નાના એવા બાળકથી લઈને મોટા મોટા માંધાતાઓની ક્ષણભર પારખીને તેમને રાજી કરવામાં કાંઈ કચાશ નથી છોડતા. કે જ્યાં પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દીમાં આવેલા ભક્તો અને ગુણભાવોની રજ હોય કે અમેરિકાના અક્ષરધામમાં સેવા કરનાર હરિભક્તોની રજ હોય, તો તેમને પણ માથે ચડાવવામાં કાંઈ શરમ નથી અનુભવતા. ત્યારે તારીખ તેરમી ઓગસ્ટ બે હજાર ચોવીસમી બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ દિલ્હી અક્ષરધામમાં બિરાજીને સત્સંગનું સુખ આપ્યું હતું. પરમ પૂજ્ય સ્વામીબાપા દિલ્હીમાં બિરાજતા હતા તે વખતે પૂજ્ય સદગુરુ ઈશ્વરચરણદાસ સ્વામીએ ગોષ્ઠીમુક્તો વિશે વિસ્તારથી વાતો કરી હતી. ત્યારે તારીખ બીજી સપ્ટેમ્બરે સ્વામીશ્રીને સર્વ ગોષ્ઠીમુક્તોને મળવાની ખૂબ ઈચ્છા હતી. તેમણે પોતાના સેવક પૂજ્ય શ્રુતિપ્રિયદાસ સ્વામીને આ અંગે પોતાના હૃદયનો અભિપ્રાય જણાવ્યો હતો અને કહ્યું હતું કે આપને મુંબઈ સુધીની મુસાફરી દરમિયાન મારે આ બધાને મળી લેવું છે. એ રીતે સ્વામીશ્રીએ એરપોર્ટ સુધી લાઈવ ગોષ્ઠી કરી. લગભગ પિસ્તાલીસ મિનિટ સુધી જોડાયા અને ત્યારબાદ પ્લેનમાં બેઠા અને મુંબઈ ઉતર્યા ત્યાં સુધી તેમણે એક કલાક સુધી બધો જ રિપોર્ટ વિસ્તારથી જોયો. કોણે કોણે કયા કયા વ્રત લીધાં છે તે બધા પર દૃષ્ટિ કરી અને એક પત્ર પાઠવીને અંતરના અઢળક આશીર્વાદ આપ્યા છે. આ પત્ર એટલો અદ્ભુત છે કે વાંચીને આપના રૂંવાડા ઊભા થઈ જશે, ગદગદિત થઈ જવાશે અને અંતરમાં અપૂર્વ આનંદના ઓઘ વળી જશે એવો આ પત્ર છે. સ્વામીશ્રી પત્રમાં લખે છે કે સ્વામીશ્રીજી પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ દિલ્હીથી મુંબઈ હવામાં તારીખ બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સોમવાર. પ્રતિ સ્વામી બાપાના લાડીલા ગોષ્ઠી મુક્તો જે જે ગોષ્ઠીમાં જોડાયા છે તે બધાને અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા દ્રઢ થાય અને એકાંતિક સ્થિતિને પામી છેલ્લો જન્મ થઈ જાય તે પ્રાર્થના કરી છે. આજે આશરે એક કલાક સુધી ગોષ્ઠીનો રિપોર્ટ સાંભળ્યો, ખૂબ આનંદ થયો. આપ બધાએ તપ ઉપવાસનો રિપોર્ટ જોયો, બધાય ખૂબ બળિયા છો. અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન સબીજ છે. તે જ્ઞાન સિદ્ધ કરવાથી અક્ષરધામની પ્રાપ્તિ થાય છે. બધાને આશીર્વાદ છે. બધા સુખી થાઓ. સાધુ કેશવજીવન દાસના જય શ્રી સ્વામિનારાયણ. આવો જ એક અદ્ભુત ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો પ્રસંગ છે, જેમાં બાપાએ અમેરિકાના બાર હજાર પાંચસો હરિભક્તોની પત્રમાં લખીને માફી માંગી અને બાપાએ બાળકો માટે લંડનમાં સ્પેશિયલ ચોકલેટ બનાવરાવી. આ બંને પ્રસંગ જોવા માટે સ્ક્રીન પર આવેલા વિડીયોને ક્લિક કરો. સૌનો આભાર અને જય સ્વામિનારાયણ.